ભાઈઓ બહુ અમારા હેરાન હતા ત્યારે સાહેબ આવ્યા હતા અને અમારી આખી જ્ઞાતિને મદદ કરી હતી. તાલીઓથી એકવાર વધાવો બાપા. જે હો બહુ વધારે ભાષણ નથી કર્યું, કારણ કે બોલવાનો મારો બહુ વિષય નથી, એન્કરિંગ કરતા આવડતું નથી. પણ આ લોકો ધરાહાર મને એમ કહે તારા બાપુજી ગયા તો હવે બે શબ્દ બોલ બે. આમાં શું કે આમાં બીક કેની લાગે ખબર છે? તમે બધા બેઠા હો ને આ બીક અમને આની લાગે. આ આમાં એમ નથી, પણ આ ઓના જેવું છે સાહેબ. આ કેના જેવું છે? હિમાલય હોય ને, હિમાલય અહીંયા ગુલ્ફીનું કારખાનું નાખ્યા જેવી વાત છે. કારણ કે મારાથી આ બધી વધીને કલાકારો કાંઈક શેઠ ફંકીને એટલે અત્યારે ન કહે, પણ સ્ટોરામાં જઈને વારો કાઢી નાખે, કારણ કે વડીલો રહ્યા ને ગમે એમ તો. જે હો જે હો અમારા મંડળ ઉપર સદાય આવીને આવી ભાવના રાખજો, બસ એવી કૃપા. ફાળો તમે જે કરી આપો એ લાખો રૂપિયા છે, એમાં સંતોષ છે. પણ ઈ તમને કહું કે તમે બીજી રમતની જગ્યા રાખી છે. જો તમને બોલવું નથી મારે કાંઈ, પ્રેમથી તમને જઈ આવે મોજ આવે, આખો આખા ગામ બેઠું છે, ડાયરો બધો બેઠો છે, જય મોજ આવે દિવાળી ઉપર કે ઈ પછી કે વચ્ચે ગમે તે આ ફાળા ઉપરથી એમ કહો છો કે તમે બીજી રમતની જગ્યા રાખી છે, ગમે તે મોજથી કરાવી દેજો બાપા. જે હો જે હો જે હો. હાલો હવે આપણા નાટકની શરૂઆત.
સાંભળી જાઓ, કાંતિભાઈ ગજેરા એમના તરફથી આપણા મંડળના સુપરસ્ટાર કલાકાર, ડાન્સર કલાકાર શૈલેષભાઈ તમને સો રૂપિયા બક્ષિસ આપવામાં આવે છે. પણ આપણે નાટક કરતા વણઝારી વાવ એનું સોંગ ગોફણ ગોરો એ ગાવાનું છે. પટેલની દીકરી રાજુડીનું પાત્ર તમે ભજવ્યું હતું, આ એ નાટક એનું સોંગ.
સાંભળી જાઓ, જીતુડીના સરપંચ આપણે કેતનભાઈ લાઈવ જોઈ રહ્યા છે. આપણે ડાન્સર કલાકાર શૈલેષભાઈ, તમને બસો રૂપિયા બક્ષિસ આપવામાં આવે છે.
અંબોડે ગુથાવું કે મોતીડે મઢાવું, કઈ ગોર ગોર અંગ ચડી ચડી જાય. અંબોડે ગુથાવું કે મોતીડે મઢાવું, કઈ ગોર ગોર અંગ ચડી ચડી જાય. આખલડીના પલકારી જોબન ઉથલ ખાય, આકલડીના પલકારી જોબન ઉથલ ખાય. પુરજા પાટે પુરજા પાટે જાય રે જોબન, પુરજા પાટે જાય. ગોફણ દોડો ગોફણ દોડો જાય છે નાના કરતું ઉડી જાય. આ જોબન રોક્યું ના રોકાય. અરે નાના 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 જોબન રોક્યું ના રોકાય. એ ઉડી જા પંખીડા, આ પુરજા પાટે પુરજા પાટે જાય રે જોબન, પુરજા પાટે જાય. ગોફણ દોડો ગોફણ દોડો જાય છે નાના કરતું ઉડી જાય. અરે ના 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 જોબન રોક્યું ના રોકાય. અરે ના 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 જોબન રોક્યું ના.
નવડી નવરંગ ચૂંદડી.
ના ના, બેન થઈ ગયું સામેથી.